મિત્રો, આયુર્વેદમાં અર્કનો ઉપયોગ એ ઘણો મહત્ત્વનો છે. અર્કનું એક શાસ્ત્ર છે. હોમિયોપેથી કે જે આયુર્વેદની શાખા છે, એમાં તો અર્કનો જ ઉપયોગ થાય છે. કોઈ પણ તકલીફ હોય તો એના ઉપચારમાં અર્કનો ઉપયોગ થાય છે. તો અર્કનું શું મહત્ત્વ છે? તો એક તો એ કે જે તે વનસ્પતિના જે ગુણો હોય એને આ અર્કમાં વિશેષ પ્રમાણમાં હોય છે, એટલે કે વનસ્પતિના ગુણોનું પ્રમાણ અર્કમાં વધુ પ્રમાણમાં હોય છે. બીજું કે અર્ક લેવાથી એનું શોષણ તાત્કાલિક શરીરમાં થાય છે, અર્કનું અવશોષણ તાત્કાલિક થાય છે. એટલે આ બે ફાયદાઓને કારણે અર્કનો ઉપયોગ ઉપચારમાં કરવામાં આવે છે. હવે આપણી પાસે અજમા અને તુલસી એમાંથી બનેલું, એના અર્કમાંથી બનેલું પાણી છે. અજમો અને તુલસી એ તો બહુ સામાન્ય છે, બધે જ મળી રહે, પરંતુ એનો અર્ક લેવાથી તાત્કાલિક ફાયદો થાય છે. એટલે તુલસી અને અજવાઈનના અર્કનું પરિણામ પણ સારું મળે છે, પરિણામ તાત્કાલિક મળે છે. તો તુલસી અને અજવાઈનના અર્કના શું ફાયદાઓ છે એ આપણે જોઈએ તો એ પાચનતંત્રને સુધારે છે. પાચનતંત્રમાં સુધારો થતાં શરીરમાં એનું અવશોષણ પણ તાત્કાલિક કરે છે. એનાથી ગેસ થતો નથી, અથવા તો ગેસ હોય તો ગેસની તકલીફ દૂર થાય છે. ગેસ છોડવામાં પણ તે સહાયક છે. શરદી અને ખાંસી માટે તો તે ખાસ ઉપયોગી છે. શરીરમાં કોઈ દર્દ હોય કે સોજા હોય તો તુલસી અજવાઈન અર્કથી તે મટે છે. તુલસી અજવાઈનનો અર્ક રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તણાવ અને ચિંતામાં પણ તે ફાયદાકારક છે. ત્વચા અને વાળ માટે પણ તે ફાયદાકારક છે. ચોમાસામાં તો આનો ઉપયોગ ખૂબ ફાયદાકારક છે. ઉપયોગ કરનારાઓ કહે છે કે તુલસી અજવાઈન અર્કનું સેવન કરવાથી આખો દિવસ સ્ફૂર્તિ રહે છે. લેવાની રીત એવી હોય છે કે સવારે ઉઠતાની સાથે લાલ રસ સાથે આ લેવાનું હોય છે. 3થી 4 ચમચી એક ગ્લાસ પાણીમાં, એક ગ્લાસ હુંફાળા પાણીમાં એને લેવાનું હોય છે. એટલે લાલ રસ સાથે લેવાનું એનું વિશેષ મહત્ત્વ છે. ત્યાં સુધી કે વજન ઘટાડવા માટે પ્રયત્ન કરતા લોકો પણ તેનો ઉપયોગ કરે છે.
હવે આ અર્કમાં આટલા બધા ગુણો હોવાથી એનું સેવન આપણે કરીએ, એનું સેવન ચાલુ કરીએ. ઉનાળાની ઋતુમાં પણ તે લઈ શકાય, પરંતુ એનું પ્રમાણ ઘટાડવું પડશે. અમદાવાદમાં અમે ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ. આ માટે અમારા સંપર્ક નંબર 7574950108 પર સંપર્ક કરવા વિનંતી. અસ્તુ.